નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે અને સાથે સાથે તાપમાન છે એ દિવસ દરમિયાન મહત્તમ તાપમાન પણ ઘટી રહ્યું છે. ત્યારે આજે તારીખ 22 નવેમ્બર અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો આવનારા 10 દિવસમાં કયા વિસ્તારમાં થઈ શકે છે માવઠું તેમજ કયા વિસ્તારમાં જોવા મળશે ઝાકળ વરસાદ, તેને લગતી વાત કરતાં પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, તારીખ 23 નવેમ્બરના તાજા હવામાન સમાચાર જોઈએ તો અરબ સાગરમાં વાદળનો સમૂહ જોવા મળશે, પરંતુ સાથે સાથે વાત કરીએ તો સૌરાષ્ટ્ર ગુજરાતમાં પણ ઘણા સમય બાદ વાદળો છે એ જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં, પોરબંદરમાં, જૂનાગઢના વિસ્તારોમાં અને સાથે સાથે ભાવનગર તેમજ અમરેલી, ગીર વિસ્તારોમાં છે વાદળોનો જમાવડો જોવા મળે છે. એ સાથે સાથે કચ્છના વિસ્તારોમાં પણ વાદળો જોવા મળી શકે છે. ત્યારે વાત કરીએ મહત્તમ તાપમાનની તો 23 અને 25 તારીખ દરમિયાન છે એ મહત્તમ તાપમાન છે એ 27થી લઈ અને 28 ડિગ્રી જેટલું જોવા મળી શકે છે અમુક વિસ્તારોમાં, અને સાથે સાથે ઘણા વિસ્તારોમાં છે એ 24થી લઈ અને 25 ડિગ્રી જેટલું તાપમાન એટલે કે સામાન્ય ઠંડીનો અનુભવ થતો જોવા મળશે અને તાપમાન સતત ઘટતું જોવા મળશે મિત્રો. અને પવનની વાત કરીએ તો પવન મુખ્યત્વે ઉત્તર પૂર્વનો પૂર પવન જોવા મળશે મિત્રો. ત્યારબાદ 24 નવેમ્બરની વાત કરીએ તો 24 નવેમ્બરના રોજ છે વાદળનો સમૂહ વધારે પ્રમાણમાં જોવા મળશે, જેમાં રાજકોટ, જામનગર તેમજ હળવદ, આ ઉપરાંત જૂનાગઢ, પોરબંદર, દ્વારકા વિસ્તારોમાં છે એ વાદળનો સમૂહ જોવા મળી શકે. એ સાથે સાથે અમદાવાદ તેમજ મહેસાણા વિસ્તારમાં તેમજ સાથે સાથે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વાદળનો સમૂહ છે એ જોવા મળી શકે છે. અમુક વિસ્તારમાં ફક્ત છાટાછૂટી થઈ શકે એવી શક્યતા જણાઈ રહી છે. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ 25 નવેમ્બરની, તો 25 નવેમ્બર દરમિયાન છે એ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં બોર્ડર વિસ્તાર આસપાસ છે વાદળો જોવા મળી શકે છે, જ્યારે અરબ સાગરમાં વાદળો જોવા મળી શકે છે. આ તરફ વાત કરીએ તો એક પશ્ચિમી વિક્ષોભ, મજબૂત પશ્ચિમી વિક્ષોભ છે એ હિમાલય તરફ આવી રહ્યું છે જમ્મુ કાશ્મીર આસપાસ, જેને આવતા 2થી 3 દિવસ લાગશે. એ સાથે સાથે વાત કરીએ તો તમિલનાડુ વિસ્તારમાં છે એક મજબૂત વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેના હિસાબે છે એ તાપમાનમાં ઘટાડો જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ 26ની, તો આ સિસ્ટમનો વાદળનો સમૂહ છે ફરીથી સૌરાષ્ટ્ર ગુજરાતમાં જોવા મળશે મિત્રો. 26 તારીખના રોજ વાદળછાયું વાતાવરણ છે એ ઘણા વિસ્તારમાં જોવા મળી શકે છે. એ સાથે સાથે 27 તારીખના રોજ પણ છે એ અમુક વિસ્તારોમાં વાદળનો સમૂહ જોવા મળી શકે છે અને ખાસ તો નજર રાખવાની છે આ સિસ્ટમ ઉપર. જો આ સિસ્ટમ છે એ અરબ સાગરમાં પ્રવેશ કરશે તો આ સિસ્ટમ અરબ સાગરમાં આવશે તો ફરીથી વાદળો અને માવઠું છે એ સૌરાષ્ટ્ર ગુજરાતને અસર કરતા થઈ શકે છે મિત્રો. એ બાબતે હજુ પણ આવનારા 3થી 4 દિવસ છે એ સતત મોનિટરિંગ કરવાની જરૂર છે. અને ત્યારબાદ વાત કરીએ તો 29 તારીખના રોજ છે એ આ સિસ્ટમ છે એ તમિલનાડુ ટક તટ પાસે ટકરાશે, જેના હિસાબે છે એ વિસ્તારમાં વધારેથી વધારે પ્રમાણમાં વરસાદ થશે અને એ સાથે સાથે જ બીજા નંબરમાં પશ્ચિમી વિક્ષોભ છે એ ફરીથી સક્રિય થશે, જેના હિસાબે ઠંડીનું મોજું છે એ વધારે પ્રમાણમાં ટૂંકમાં ઠંડી છે એ જોવા મળી શકે છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં. એ બાદ વાત કરીએ તો શનિવારના રોજ છે પશ્ચિમી વિક્ષોભ જમ્મુ કાશ્મીર તેમજ પાકિસ્તાન લાગુ વિસ્તારોમાં જોવા મળી શકે છે, જ્યાં માવઠું જોવા મળી શકે છે. પરંતુ સૌરાષ્ટ્ર ગુજરાતને હજુ પણ તારીખ 30 સુધી કોઈ માવઠાની શક્યતા રહેલી નથી. પરંતુ આ સિસ્ટમ જો વધારે પ્રમાણમાં છે એ પશ્ચિમ તરફ આવશે તો માવઠાની શક્યતા છે એ વધતી જણાશે. એ બાબતે અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ વિડીયો દ્વારા માહિતી રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.